જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પિતૃદોષ એટલે શું અને તેના નિવારણ માટેના સરળ ઉપાયો. મિત્રો, જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે તે ઘણી મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી કરી શકતા. જન્મ કુંડળીમાં અન્ય શુભ યોગો, શુભ ગ્રહો, શુભ નક્ષત્ર, શુભ મહાદશા, શુભ ગ્રહોનું ગોચરનું શુભ ફળ હોવા છતાં પણ જોઈએ તેવી સફળતા મળતી નથી. યોગ્ય ઉંમરે લગ્ન થતા નથી, લગ્ન ખૂબ મોડા થાય અથવા થતા નથી અને જો થાય તો જીવનસાથી અનુકૂળ મળતો નથી અથવા તો સંતાન થતા નથી અને જો થાય તો તેમનું સ્વાસ્થ્ય ખરાબ રહે અને તેમની પ્રગતિમાં અવરોધો આવે. ઘરમાં સદા કંકાસ થાય, કોઈ પણ માંગલિક પ્રસંગે વિઘ્નો ઊભા થાય, અડચણો આવે. આ રીતે પિતૃદોષ વંશ પરંપરાગત રીતે પોતાના સંતાનોની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે. શાસ્ત્રોમાં એટલા માટે જ પિતૃદોષનું તાત્કાલિક નિવારણ કરવા માટે જણાવ્યું છે. જન્મકુંડળીમાં પિતૃદોષ જો સૂર્યથી હોય તો પિતા અથવા પિતામહ, ચંદ્રથી હોય તો માતા અથવા માતામહ, મંગળથી હોય તો ભાઈ અથવા બહેન તથા શુક્રથી હોય તો પત્ની દ્વારા ઉત્પન્ન થયો છે એવું માનવામાં આવે છે. આ ઉપરાંત ગુરુ, શનિ અને રાહુ આ પિતૃદોષ માટે મુખ્ય જવાબદાર માનવામાં આવે છે. જન્મકુંડળીમાં કયા ગ્રહોને આધારે પિતૃદોષ છે જે જાણીને એ ગ્રહોની શાંતિ પૂજા, જપ, દશાંશ હવન તથા દાન બ્રહ્મભોજન વિશે નિર્ણય લેવામાં આવે છે. વ્યક્તિના મૃત્યુ પછી 13 દિવસ સુધીનું શ્રાદ્ધ કર્મ સંપૂર્ણ અને સચોટ રીતે ન થયું હોય તો પિતૃદોષ ઉત્પન્ન થાય છે, જે આવનારી પેઢીઓની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે. આ જ કારણે જો જાતકની જન્મકુંડળીમાં પિતૃદોષ જણાય તો તાત્કાલિક નિવારણ કરી લેવું જોઈએ. પિતૃદોષ નિવારણ માટે કોઈ વિધિ વિધાન કર્યા વગર અમુક એવા ઉપાયો કરવાથી પણ પિતૃદોષ નિવારી શકાય છે. તો જોઈએ એવા સરળ ઉપાયો જે અઘરા વિધિ વિધાન અને વધારે ખર્ચા કર્યા વગર પણ કરી શકાય છે. જાતકની જન્મકુંડળીમાં જો ગુરુને બળવાન કરવામાં આવે તો પણ પિતૃદોષની અસરો નહિવત થઈ જાય છે. તે માટે બૃહસ્પતિ હવન, ગુરુના જપ, દર ગુરુવારે 52 વખત દત્ત બાવનની બોલવી અને આપની જન્મકુંડળી મુજબ યોગ્ય હોય તો પોખરાજનું રત્ન પહેલી આંગળીમાં સોનાની વીંટીમાં ધારણ કરવું. પિતૃદોષમાં શનિની મુખ્ય ભૂમિકા હોય તો 7 શનિવારનું વ્રત, શનિના જપ, દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને ઘરમાં સંપૂર્ણ શનિ મહાયંત્ર રાખવું. જ્યારે રાહુની અસરને કારણે પિતૃદોષની અશુભતામાં વધારો થતો હોય ત્યારે રસોડામાં બેસીને જ ભોજન કરવું. દર અમાસે એક શ્રીફળ નદીમાં પધરાવવું. દર અમાસે 3 બ્રાહ્મણોને અથવા એક બ્રાહ્મણને બપોરે ભોજન કરાવવું અને એ સમયે ઘરમાં ગુગળનો ધૂપ કરવો.
દરરોજ ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાયની, બીજી રોટલી કૂતરાની, ત્રીજી રોટલી કાગડાની અલગથી કાઢીને ત્યારબાદ જે રોટલીઓ બને તેનું ભોજન કરવું. ભાદરવા વદમાં આવતા શ્રાદ્ધ પક્ષમાં પરિવારના તમામ સદગત વ્યક્તિઓની તિથિના દિવસે બ્રહ્મ ભોજન અવશ્ય કરાવવું. ભાદરવા વદ અમાસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અવશ્ય કરવું, જેથી કુટુંબના બધા જ પિતૃઓ સંતુષ્ટ થાય. દરેક શનિવારે બપોરે 12 વાગે પીપળાને દૂધ મિશ્રિત જળ ચડાવવું. કોઈ પણ મંદિરમાં અથવા બગીચામાં અથવા યોગ્ય જગ્યાએ પીપળો વાવવો અને મોટો થાય ત્યાં સુધી દરરોજ એની સંભાળ રાખવી. દરરોજ પિતૃ સૂક્તનો પાઠ કરવો. પાણિયારે ઘીનો દીવો કરવો. કોઈ પણ મોટા તીર્થની યાત્રાએ જાવ ત્યારે તીર્થ શ્રાદ્ધ કરાવવું અથવા 3 અંજલિ જળ પિતૃઓને અર્પણ કરવું. વરાહ પુરાણમાં 13 અધ્યાયમાં જણાવ્યું છે કે પૈસાદાર વ્યક્તિએ શ્રાદ્ધમાં બ્રાહ્મણોને સુવર્ણદાન, અન્નદાન તથા વસ્ત્રદાન કરવું. સાધારણ વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન અથવા ફળ શાકનું દાન તથા દક્ષિણા આપવી. ગરીબ વ્યક્તિએ એક મુઠ્ઠી તલ દાનમાં આપવા અથવા અસ્થિર વ્યક્તિએ બે હાથ જોડીને પિતૃઓને પ્રાર્થના કરવી. આ રીતે પિતૃદોષ નિવારણ કરી શકાય છે. મિત્રો, પિતૃદોષ એ અશુભ ફળ આપનારું છે. જે સંતાન પોતાના માતા પિતાનો અનાદર કરે છે તેમને પણ પિતૃદોષ જ કહેવાય છે. આથી ક્યારેય પોતાના માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ. પિતૃઓના અસંતુષ્ટ રહેવાથી વ્યક્તિને પિતૃદોષ લાગે છે. અજાણતા પણ જો સાપની હત્યા કે કોઈ નિર્દોષ વ્યક્તિની હત્યા કરવાથી પણ આ દોષ ઉત્પન્ન થાય છે. તો પિતૃદોષ નિવારણ માટે શ્રાદ્ધ પક્ષના આ સમય ઉત્તમ સમય છે. તો વિડીયોમાં જણાવેલા આ દરેક ઉપાય પિતૃદોષમાંથી મુક્તિ અપાવનાર છે, જે એકદમ સરળ સાથે કોઈ પણ અઘરા વિધિ વિધાન કર્યા વગર અને ખર્ચા કર્યા વગરના છે. આથી આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે તેવા છે. તો તમારે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ચારેય તરફથી સમસ્યા ઘેરાઈ રહી છે, તો આ વિડીયોમાં જણાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરી પિતૃદોષ નિવારી શકાય છે. તો પિતૃદોષ નિવારણ માટેના સરળ ઉપાયોની માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.